અહીંયા ચેપ્ટર નંબર નવ અને દસનું સંપૂર્ણ સોલ્યુશન ધોરણ દસ સાયન્સ અપેક્ષિતમાંથી વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા જોવાના છે. તો પહેલાં સૂચના છે, નીચે આપેલ પ્રશ્નોના આશરે ચાલીસથી પચાસ શબ્દોની મર્યાદા માગ્યા મુજબ ઉત્તર તમારે લખો. પહેલું છે પ્રકરણ નંબર નવ, પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન. તો અહીંયા પહેલો ક્વેશ્ચન છે, વાહનની પાછળનું દ્રશ્ય જોવા માટે કયા પ્રકારનો અરીસો વપરાય છે? તમારા કારણો સહિત લખો. તો વાહનની પાછળ દ્રશ્ય જોવા માટે બહિર્ગોળ અરીસો વપરાય છે. બહિર્ગોળ કારણ છે તેનું બહિર્ગોળ અરીસા સામે વસ્તુની ગમે તેટલા અંતરે મૂકતા પ્રતિબિંબ હંમેશા આભાસી જતું અને નાનું મળે છે. વળી પ્રતિબિંબ અરીસાની પાછળ નજીકમાં મળે છે. બહિર્ગોળ અરીસાનો દ્રષ્ટિ વિસ્તાર ખૂબ જ મોટો હોય છે. આથી વાહન ચાલક પાછળના વાહન વ્યવહારને આવરી લેતું દ્રશ્ય સામે રાખેલ અરીસામાં સ્પષ્ટ જોઈ શકે છે. ટોર્ચમાં વપરાતા અંતર્ગોળ અરીસાનો પ્રકાશના સમાંતર કિરણોને કેવી રીતે દૂર સુધી પ્રસરશે તેની કિરણાવૃત્તિ તમારે દોરવાની છે. તો ટોર્ચમાં પ્રકાશનો ઉદ્ગમ અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર પર હોય છે. અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર પર મૂકેલા બલ્બમાંથી પ્રકાશ નીકળતા પ્રકાશ કિરણો અંતર્ગત અરીસા વડે પરાવર્તન પામી મુખ્ય અક્ષને સમાંતર દૂર સુધી પ્રસરે છે. પ્રકાશનું ઉદ્ગમ બિંદુવત ગણીએ તો તેની કિરણાવૃત્તિ નીચે મુજબ તમને આપેલી છે, બરાબર મિત્રો? ત્યાર પછી ક્વેશ્ચન નંબર ત્રણ છે કે સુરેશ આંખના ડૉક્ટર પાસે તેની આંખની તપાસ કરાવવા આવે છે. ડૉક્ટર તેને ચાર પ્લસ ફોર ડીનું લખેલું પ્રિસ્ક્રિપ્શન લખી આપે છે. તો સુરેશે કયા પ્રકારના લેન્સ પહેર બનાવડાવવા પડશે અને લેન્સની કેન્દ્ર લંબાઈ તમારે શોધવાની છે, બરાબર? તો તેનો ઉત્તર છે, લેન્સનો પાવર ફોર ડી છે. આમ પાવર ધન હોવાથી તેને ચશ્મા બહિર્ગોળ લેન્સના પહેરવા પડશે. લેન્સનો પાવર પી બરાબર એક ભાગ્યા એફ, જ્યાં લેન્સની કેન્દ્ર લંબાઈ પી એફ બરાબર એક ભાગ્યા પી બરાબર એક ભાગ્યા પ્લસ ફોર પોઈન્ટ ઝીરો બરાબર ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ બરાબર ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ મીટર બરાબર પચીસ સેન્ટીમીટર. ત્યાર પછી છે પ્રકાશનું પરાવર્તન એટલે શું? પ્રકાશના પરાવર્તનના નિયમો લખો. તો અહીંયા છે, કોઈ વસ્તુના પ્રકાશ આપતા કોઈ વસ્તુ પર પ્રકાશ આપાત કરતા વસ્તુની સપાટી પરથી પ્રકાશને પાછા વળવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. એના બે નિયમો છે, આપાત કોણ અને પરાવર્તક કોણ સમાન હોય છે, એટલે કે આઈ બરાબર આર, અને આપાત કિરણ અરીસાની આપાત બિંદુએ સપાટી પર દોરેલ લંબ પરાવર્તિત કિરણ બધા એક જ સમતલમાં હોય છે. ક્વેશ્ચન નંબર પાંચ છે, આંખના ડૉક્ટર દેસાઈ એક પોઈન્ટ પ્લસ એક પોઈન્ટ પાંચ ડી પાવર ધરાવતા શુદ્ધિકારક લેન્સનું પ્રિસ્ક્રિપ્શન લખી આપે છે. તો તે લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો અને તેમજ સૂચિત કરેલ લેન્સનો પાવર પણ શોધવાનો રહેશે. તો લેન્સનો પાવર પ્લસ એક પોઈન્ટ ફાઇવ ડી છે. આમ લેન્સનો પાવર ધન હોવાથી સૂચિત કરેલ લેન્સ બહિર્ગોળ હોય છે, જ્યાં લેન્સનો પાવર એક ભાગ્યા એફ એફ હોય છે. જ્યાં લેન્સની કેન્દ્ર લંબાઈ એ એફ બરાબર એક ભાગ્યા પી, જ્યાં એક ભાગ્યા એક પોઈન્ટ પાંચ એટલે કે બે ભાગ્યા ત્રણ મીટર અને ઝીરો પોઈન્ટ સડસઠ મીટર એટલે કે આશરે તમારે જોઈએ તો સડસઠ સેન્ટીમીટર થાય. પછી લેન્સના પાવરની વ્યાખ્યા આપી તેનો એસઆઈ એકમ જણાવવાનો છે. જુલાઈ ત્રેવીસમાં તમારે આ પ્રશ્ન આવી ગયો છે. લેન્સના પાવરની લેન્સના કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહે છે. લેન્સના પાવરનો એસઆઈ એકમ ડાયોપ્ટર છે અને તેની ડી વડે તેને ડી વડે દર્શાવાય છે. જો લેન્સની કેન્દ્ર લંબાઈ એફ મીટર હોય તો તો એક ડી બરાબર એક મીટરની માઇનસ એક ઘાત. ત્યાર પછી જે સમતલ અરીસા વડે રચાતી પ્રતિબિંબની ખાસિયતો જણાવવાની છે. તો સમતલ અરીસા વડે રચાતી પ્રતિબિંબની ખાસિયતો નીચે મુજબ છે. સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા આભાસી અને ચત્તું હોય છે. પ્રતિબિંબ વસ્તુના પરિમાણ જેટલું જ હોય છે. વસ્તુથી અરીસા જેટલા અંતરે આગળ હોય છે તેટલા જ અંતરે વસ્તુ અરીસાથી પાછળના ભાગે રચાય છે. વસ્તુના પ્રતિબિંબ બાજુ ઉલટાયેલી હોય છે, એટલે કે વસ્તુની ડાબી બાજુ જમણી બાજુ તરીકે અને જમણી બાજુ ડાબી બાજુ તરીકે દેખાય છે. વૈજ્ઞાનિક કારણ આપવાનું છે. તમારે વાહકની હેડલાઇટ અથવા ટોર્ચ લાઇટમાં અંતર્ગોળ અરીસો વપરાય છે. વાહનની હેડલાઇટ અને ટોર્ચના પ્રકાશના ઉદ્ગમને અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર પર ગોઠવવામાં આવે છે. પરિણામે પ્રકાશના ઉદ્ગમમાંથી નીકળતા પ્રકાશના કિરણો અંતર્ગોળ અરીસા વડે પરાવર્તન પામી સમાંતર કિરણ જૂથરૂપી દૂર સુધી ફેલાય છે. આથી દૂર સુધીનો માર્ગ પ્રકાશિત દેખાય છે. તેથી વાહકની હેડલાઇટ અને પ્રકાશના અંતર્ગોળ અરીસો વપરાય છે. ત્યાર પછી ક્વેશ્ચન નંબર નવ છે કે અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસા કોઈપણ બે મુદ્દા તમારે લખવાના છે. તો તેની અંદરની સપાટી પરાવર્તક હોય છે અને તેની બહારની સપાટી પરાવર્તક છે. તેના વડે વાસ્તવિક તેમજ આભાસી એમ બંને પ્રકારના પ્રતિબિંબ મળે છે. તેના વડે ફક્ત આભાસી પ્રતિબિંબ મળે છે. તેના વડે મળતું મળતું આભાસી પ્રતિબિંબ હંમેશા વસ્તુ કરતાં મોટું હોય છે. તેના વડે મળતું આભાસી પ્રતિબિંબ વસ્તુ કરતાં કેવું હોય છે? નાનું હોય છે. ત્યાર પછી મિત્રો આપણે ક્વેશ્ચન નંબર દસ જોઈએ તો બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સના તમારે બે બે મુદ્દા લખવાના છે. તો તે મધ્યમાં જાડો હોય છે અને કિનારીનો ભાગ પાતળો હોય છે. જ્યારે તે કિનારીનો ભાગ જ્યારે કિનારીનો ભાગ જાડો હોય છે ત્યારે મધ્યમનો ભાગ પાતળો હોય છે. તેના પર પડતા પ્રકાશના કિરણો કેન્દ્રિત કરે છે, તેથી તેને અપસારી લેન્સ કહે છે. તેના પર પડતા પ્રકાશના કિરણો વિકેન્દ્રિત કરે છે, તેથી તેને અભિસારી લેન્સ કહે છે. તેના વડે વાસ્તવિક તેમજ આભાસી બંને પ્રકારના પ્રતિબિંબ મળે છે. તેના વડે ફક્ત આભાસી પ્રતિબિંબ મળે છે. તેના વડે મળતું આભાસી પ્રતિબિંબ વસ્તુના કદ કરતાં મોટું હોય છે. તેના વડે મળતું આભાસી પ્રતિબિંબ વસ્તુના કદ કરતાં નાનું હોય છે. બરાબર મિત્રો.
અગિયારમો પ્રશ્ન છે, હવામાં ગતિ કરતું પ્રકાશનું કિરણ પાણીમાં ત્રાસું પ્રવેશે છે. શું પ્રકાશનું કિરણ લંબ તરફ વાંકું વળશે કે લંબથી દૂર જશે? કેમ? હવામાં પાણીમાં પ્રવેશતું પ્રકાશનું ત્રાસું કિરણ લંબ તરફ વાંકું વળે છે, કારણ કે હવા પ્રકાશીય પાતળું માધ્યમ છે અને પ્રકાશીય પાણી પ્રકાશીય ઘટ માધ્યમ છે. પ્રકાશીય પાતળા માધ્યમ કરતાં ઘટ માધ્યમમાં પ્રકાશની ઝડપ ઓછી હોય છે. આથી પ્રકાશનું કિરણ હવામાંથી પાણીમાં ગતિ કરે છે ત્યારે તેનું ઝડપ ઘટે છે અને તે લંબ તરફ વાંકું વળે છે. ક્વેશ્ચન નંબર બાર છે, બે મીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગોળ લેન્સનો પાવર તમારે શોધવાનો છે. સૂત્ર આપેલ છે, તે પરથી તમારે અહીંયા દાખલો ગણી શકો છો, બરાબર. ક્વેશ્ચન નંબર તેર છે, લેન્સના પાવર વિશે ટૂંક નોંધ સમજાવવાની છે. તો લેન્સના પાવરની કેન્દ્ર લંબાઈ લેન્સના લેન્સના કેન્દ્ર લંબાઈના વ્યાસને લેન્સનો પાવર કહે છે. પ્રકાશના સમાંતર કિરણોને કેન્દ્રિત કરી કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતાને લેન્સની કેન્દ્ર લંબાઈ પર આધાર હોય રાખે છે. લેન્સની કેન્દ્ર લંબાઈ જેમ ઓછી તેમ તે પ્રકાશીય કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા વધારે. લેન્સના લેન્સની પ્રકાશના સમાંતર કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા લેન્સના પાવર સ્વરૂપે રજૂ કરવામાં આવે છે. તેથી લેન્સના પાવરની વ્યાખ્યા તેની કેન્દ્ર લંબાઈના વ્યાસ સ્વરૂપે આપવામાં આવે છે. લેન્સનો પાવર પી બરાબર એક ભાગ્યા એફ છે. લેન્સનો પાવરનો એસઆઈ એકમ ડાયોપ્ટર છે, તેને ડી વડે દર્શાવવામાં આવે છે. બહિર્ગોળ લેન્સનો પાવર ધન અને અંતર્ગોળ લેન્સનો પાવર ઋણ હોય છે. લખી આપે છે તે હકીકત અહીંયા જોઈ શકો છો મિત્રો તમારે કે આંખના ડૉક્ટર આંખની તપાસમાં જે પ્રિસ્ક્રિપ્શનમાં નંબર લખી આપે છે તે હકીકત શુદ્ધિકારક લેન્સનો પાવર જ હોય છે. લેન્સના પાવર માપવા માટે વપરાતા સાધન ડાયોપ્ટમીટર છે. એક અંતર્ગોળ અરીસાની સામે સો સેન્ટીમીટર અંતરે રાખેલ વસ્તુથી ત્રણ ગણું મોટું વાસ્તવિક પ્રતિબિંબ આપે તો પ્રતિબિંબનું સ્થાન શોધવાનું છે મિત્રો. તમારે આ દાખલો છે જોઈ લેવાનો છે. તમારે આ મિત્રો ક્વેશ્ચન નંબર ચૌદ દાખલો સંપૂર્ણ રીતે જોઈ લેવાનો છે. તમારે આની પીડીએફ નીચે મળી જશે. વિડીયો ગમે મિત્રો તમારે અહીંયા પંદરમો પણ છે, તમે જોઈ શકો છો દાખલો, એ પણ તમે સંપૂર્ણ રીતે જોઈ લેજો મિત્રો, બરાબર. તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઇક છે અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video ખૂબ ખૂબ આભાર.